ખેડૂત મિત્રો નમસ્કાર. આજે ખૂબ જ અલગ પ્રકારના ભીંડાની આપણે વાત કરવાના છે. બાલપુર ગામ, તાપી જિલ્લો, તાપી જિલ્લાનું બાલપુર ગામ. આ તમે જોઈ શકશો શકો છો, સરસ મજાની ગ્રીનરી, પુષ્પા ભીંડાનો પ્લોટ છે આ. એની ખાસિયત એવી છે કે નજીક નજીક ભીંડાની બેઠક બેસે છે અને આજે આપણી સાથે પુષ્પા ભીંડા જાતે જ વાત કરવા આવ્યા છે માણસના સ્વરૂપમાં, તો આપણે એનો બી વિડીયો નિહાળીશું. એ ભાઈ, તમે ખેતરમાં શું કરતા છો? શું નામ છે તમારું?
હું કેના બ્રાન્ડનો પુષ્પા ભીંડો છું.
એવું છે એમ ને?
હા.
તમે પુષ્પા ભીંડા જાતે જ ખેતરની મુલાકાત લેવા આવ્યા છે.
હા.
તમે અત્યારે કોના ખેતરમાં ઊભા છો?
હું તાપી જિલ્લો, બાલપુર ગામ, ધર્મેશભાઈના ખેતરમાં ઊભો છું.
પુષ્પા ભીંડા, તમારી શું ખાસિયત છે?
મારી મુખ્યત્વે પાંચથી છ ખાસિયત છે.
તમારી પહેલી ખાસિયત જણાવો.
હું નજીક નજીક લાગતો ભીંડો છું.
તમારી બીજી ખાસિયત જણાવો.
મારો કલર છેલ્લે સુધી ગ્રીન રહે છે.
તમારી ત્રીજી ખાસિયત જણાવો.
હું એકદમ ટૂંકી આંતરગાંઠવાળો ભીંડો છું.
તમારી ચોથી ખાસિયત જણાવો.
હું વેપારીઓનો પહેલી પસંદ છું.
તમારી પાંચમી ખાસિયત જણાવો.
હું બજારમાં જાઉં છું તો તરત જ મને વેપારીઓ લઈ લે છે.
તમારી છઠ્ઠી ખાસિયત જણાવો.
વેપારીઓ મને ઊંચો ભાવ આપે છે.
તમારી સાતમી ખાસિયત જણાવો.
હું પાંચ ધારવાળો ભીંડો છું.
તમારી આઠમી ખાસિયત જણાવો.
જો તમે યોગ્ય ખાતર કે ટ્રીટમેન્ટ મને આપી તો મને સો વારાથી ઉપર તોડી શકો છો.
ખેડૂત મિત્રો, તમે જોયું પુષ્પા ભીંડાનું ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ. પુષ્પા ભીંડા આપણી ખેતરની અંદર જાતે આપને મુલાકાત કરવા માટે આવ્યા છે. આ તમે એનું સ્વરૂપ જોઈ શકો છો. પુષ્પાભાઈ, તમે આગળ આવજો. પુષ્પામેન આગળ આવી રહ્યા છે. તમે જોવો, એકદમ નજીક નજીક એની અંદર ભીંડાની બેઠક છે. એક નંબર પુષ્પા ભીંડાનું પરફોર્મન્સ, તોડવામાં ઇઝી. પુષ્પા ભીંડા, બાલપુર ગામ, તાપી જિલ્લો, પુષ્પા ભીંડા. પુષ્પાભાઈ, તમારે તમે ખેડૂતોને શું સંદેશો આપવા માંગો છો?
હું ખેડૂતનો લોકપ્રિય છું. જ્યારે જ્યારે મને ભીંડાની સિઝન આવે છે ત્યારે લોકો એગ્રો એગ્રોમાં પહેલાં શોધે છે. આ વખતે બધા ખેડૂત મિત્રોએ મને ખેતરમાં ઉગાડ્યો એ બદલ હું સર્વ મિત્રોને અંતર દિલથી આભાર વ્યક્ત કરું છું. તમારો પુષ્પા ભીંડા.
પુષ્પાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે હવે અમારા ખેતર ખેતરમાંથી વિદાય લઈ શકો છો.